જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ. અને મિત્રો, આપણે વહેલા વહેલા બ્લોગ સ્ટાર્ટ કરી દીધો અને આજે આપણે છીએ સિદ્ધપુર. અને આજે આપણા મિત્રો જવાનું હોય બહાર. જો જવાનું હોય એ તમે કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો, તમને ખબર પડી જાય. હાલ આપણે નીકળીએ છીએ ઘરે, તો આપણે બધો સામાનને પેક કરવાનો. તો મિત્રો, આપણે તમે કન્ટિન્યુ સ્ટાર્ટિંગ લઈ એન્ડ સુધી બ્લોગ જોતા રહેજો, તમને ખબર પડી જશે આપણે ચો જવાનું, બરાબર? તો મિત્રો, આપણે ઘરે આવ્યા હતા ને આ બાજુ સુંદર મમ ખાવા આવી ગયો. ચમ આ? હા, ના સાઈડ દાદા અને દાદી બેઠા અને આપણે હાલ ઘરે આવ્યા છીએ. હજુ ચા પણ બાકી હ, ચા બા પીવાની હ. કેન્ચી શું કરી? આ પડીકા લાય તાર માટે, પડીકા લાય, લઈ લે તાન. રોશનીના લઈ જા, રોશનીના લે આખું કોઈ એમને રોશની લઈ લેજે. અને આ સાઈડ આપણા હેતલ રોટલી કરે.
તાણ.
કોનો ફોન ચાલુ?
શિલ્પા.
શિલ્પાબેન, શિલ્પાબેન બ્લોગ જોતા રહેજો.
તમે બેનપણી, તમે બેનપણી.
એવું અરે સુંદર ના આલજે મમ. ના સાઈડ અમાર માં સાફ સફાઈ કરમ ચાલુ હ, સાફ સફાઈનું કામ. ના સાઈડ હવે ચા તો લાગે પતી ગઈ, ફરી મૂકોડો ચા માર માટાડો, બરોબર? ચા મૂકો. અહીં આલજે સુંદર ના આલોડો જો અજા રોશની આલે જા પોતું મારી નો. તો મિત્રો, આપણે ચા પીવા બેઠા છીએ અને અમારા માએ ચા બનાવ્યો તો આપણે ચા પીવા બેઠા અને આ બધા વાહન ધોવાના બાકી શું હજુ તો?
આટલા ધોવાના, બધું ધોઈ લે.
હા.
ધોઈ લે.
તો મિત્રો, આ સાઈડ આપણે ચંપુલાલ ગાડી સાફ કરી.
ના અમારા સાઈડ ધાર્મિક આયા જુઓ, ધાર્મિકને બતાવો.
ના સાઈડમાં ભણુભાઈ આવી.
ધાર્મિક આવી ગયા આજ સ્પેશિયલ વીડિયો માટે આયા એરિયા, પણ એના નસીબ ઓછા આજ, પણ નસીબ તો સારા કહેવાય એમ તો વિડીયામાં આવી ગયા હજી. હું જઉં હું બહાર. ચમ રોવી? અરે વશમાં આવ્યું, અરે વશમાં આવ્યું.
તું ગાડી સાફ કરાય મોમન.
હું વળી કેમ રોવા? હા, વશમાં આવ્યું તો આ તો કશું ના કે આ તો પોણી હે.
પગમાં પડી નહીં, એ તો કોઈ ના થાય. જા, ગાડી સાફ કરાય મોમન.
મમન ગાડી સાફ કરાવવાની એ વા વિડીયામાં આવ્યા. હું જોયું તું?
એક મને આવડે હે.
હું આર્યું ફુવારો શું તને આવડે એમ? સારું કર્યું આવડે લેતા. આવું તો અમને નતો આવડતો.
સાફ કરાય મોમન ગાડી સાફ.
એ બિચારો વિડીયા માટે આવ્યો બે દાડા રહેવા માટે, પણ હું જાઉં છું બહાર. મિત્રો, આપણે કહી દઈએ, હજુ કીધું નહીં ચો જવાનું નહીં બહેન, મસ્ત એક આપણું કહી દઈએ આપણે. પેલા હજુ નાવાની બાકી છે, ગાડી વાડી સાફ કરી પછી નહીં દઈએ.
એ તું બહુ કરી. ઊભો થા.
કપડાં પેક કરવા બાકી ને હજી તો?
બાકી.
આ તો કપડાં પેક કરીએ પછી. હું કહું, હું કપડાં કાઢી આલું પછી ભાઈ કપ પેક કરી દઉં.
હા.
બેગમાં.
ઊભો થાય, તું કામ કરાવવાની હે. ઊભો થા, મામાની ગાડી સાફ કરાય. ઊભો થા. એ બધું ના વેણે, ગાડી સાફ કરવા કા હાથેથી.
તો મિત્રો, આપણે નઈને કમ્પ્લીટ ફ્રેશ થઈ જઈએ અને આપણે હવે એકદમ રેડી થઈ જઈએ અને આપણે હાલ કપડાનું પેકિંગ હવે કરાવવાનું. હા, ગાડી પણ રેડી થઈ ગઈ છે. અને મિત્રો, એક બીજી વાત જણાવું કે આપણે જવાનું એ જગ્યાનું નામ તમને હાલ આપતો નહીં. કન્ટિન્યુ વ્લોગ તમે એન્ડ સુધી જોતા રહેજો, તમને ખબર પડી જશે. જે આપણી લાડલી બેન પાયલ હતી, એની છેલ્લી એક ઈચ્છા હતી, મતલબ કે એની ઈચ્છાઓ તો આપણે હાલની ઈચ્છાઓ જ પૂરી કરીએ છીએ. તો ઈચ્છા એ પૂરા કરવા માટે આપણે જઈએ છીએ. તો કન્ટિન્યુ વ્લોગ તમે આપણો જોતા રહેજો. તો મિત્રો, આ બાજુ આપણા કપડાની પેકિંગ ચાલુ હોય, આપણે રોશની પેકિંગ કરે. આ સાઈડ અમારા ધાર્મિક ને મા બે જણા આરામ કરી. એ ધાર્મિક, તું તો આ ખોટો હોય કણ યાર, મોબાઈલ ફેંક ફેંક કરી યાર.
તો જાઉં મામા
હા, હોય કણ ખોટો આ જ છે યાર, મોબાઈલ ફેંક ફેંક કરી.
કે ફોન જોવાયો કે.
હા હા. તો મિત્રો, આ બાજુ મમ્મી વિડીયો જુઓ આપણો, પપ્પા ઊંઘ્યા. બહાર આપણા સદનાભાઈ ને આપણા પાર્થીને આયા ધોતીથી, બધા બેઠા અને આપણા ગાડી રેડી થઈ ગઈ, તમે જોઈ લો. આપણે હવે બસ જ હવે ચા પાણી કરીને તરત નીકળવાનું. ચા મુકાઈ દઈએ મમ્મી જોડે. કપડાની પેકિંગ ચાલુ થઈ ગઈ રોશની ઘરે. પેકિંગ થઈ ગઈ રોશની?
ત્રણ ત્રણ જણ ભરવાના ને.
હવે ત્રણ જોડે તો પણ પેલો પટ્ટો ને મૂકજો. મોજા નવા જ છે ને અરે બધા. આ બ્રશને ઉલ્લીને મૂકજે ભાઈ, નકર ભાઈ આ મેન સ્વભાવ. બ્રશ ઉલ્લી મૂકી દેજે.
એ પહેલી ચાલમાં આજે વાત કરી કે મેં.
એમાં મૂકી દે હવે, એટલી જ મૂકી દે. અને આ રૂમાલ, હાથ રૂમાલ કેટલા છે?
આટલા બધા તો લઈ.
બોલો ધાર્મિક ભાઈ, ક્યાં હુઆ?
કે મને લઈ જો કે.
આ કોણ હે? બાઈક કેવું ચલાવે?
એવો ચલાવતું બાઇક નહીં એવો તમે તારા.
આ તો ફૂમતાજી.
ક્યાં ફૂમતાજી? ચોય ફૂમતાજી?
નહીં ફૂમતાજી.
આ નાઈટી ભરવાની હે?
ઓ નાઇટી એટલે મૂકી દે. ગાડી ચલાવવાની વધારે એટલે.
ગાડી લાજો.
ગુલાબાન બોલ, તારા ગુલાબાન કે.
ગાડી, ગાડી, ગાડી.
ચી ગાડી?
હું બેહી કોઈ કે.
તો ગાડી લાવવાની એમ? ભાઈ એક એક થોડી લાવવી પડે અમારે તો ભાઈ, બે લાવવી પડે ભાઈ. પેલો હા નહીં યાર, ટપ્પુ માટે લાવવી પડે ને ભાઈ તો.
એ બે લાવજો. એ બાર.
આટલે લાજો.
હા હા, રડો લાવી દઈશ, રડો, કશો વાંધો નહીં, બરોબર. તો મિત્રો, આ બાજુ મમ્મી ચા બનાવવા, થોડા ચા પીને જવાનું સીધા આપણા કિરીટના ઘરે.
દૂધ રેડવાનું ઘરે.
દૂધ રેડવાનું. ઉકળી તો જો ચા બધા બને છે તો સદાફીની બહાર બેઠા ભારતી બધા
હા, બનાય ને. એ બીજું મોણા હાલ નહીં બનાવું.
ચાલી રહ્યા.
હવ સદના ફઈ ને તું હી, બીજું કોણ હે? કોઈ બીજું પી હે ને.
ભારતી નહીં
રાતે બીજો સાથી.
નહીં કીધું.
તો મિત્રો, આપણે ચા પીવા બેસી જઈએ અને આ સાઈડ અમારા ભણુબા ચા પીવા બેઠા ઈ.
ભણવા. વાત રે હવે પલોટ દીજે.
ભણુબા એને દૂધ વેડી ને અંદર આ બિસ્કીટ તારું લે ખાધું તાર ઉસકાય.
પલોટ વાળી, હા, દૂધ વળી. બીજે મમ્મા બે ખો.
આ ટેન્ટ હે.
ના.
કે તમે કોણ હું એ ખાઉં કે.
આ તમે કોણ મેં કહો.
તું શું કાજે હું વધારે ખાઉં. અને અમારા અંગા તાર આબુ.
રણુજા જઈ દે વિજય મમ્મા જાઓ તો.
તો મિત્રો, આપણે બે ગાડી મૂકી દઈએ અને અમારા ધાર્મિક અમારે પહેલા તૈયાર થઈ જાય. એ ધમા લેટ તું બેસી જા, આબુ જા અંગાત તાણ. હા, આ ધાર્મિક કે મુએ આવું. આપણી બે ગાડી મૂકી દઈએ અને આપણા હજુ સિસ્ટરને ચોલ્લાને કરવા બાકી છે. ચોલ્લા બોલ્લા કરીને પછી આપણે તરત આપણા મિત્રને ઘરે જવાનું હોય. સીધા ત્યાં જઈએ. હવે તાર આબુ? હા, મારા અંગાત આબુ? તાર ના આવે બગા આપણે તાર ના આવે.
તમે કેમ કીધું તો?
હા,
તમે કેમ કીધું?
એ તો હું તો કહું ખાલી, હું ખાલી ટોન્ટ મારું. હા.
જીગર ઓમાં શૈલેષભાઈ રાજીવ રાવણું અને રચ્યું હોય, આવો મારી ગુગરિયાળી વેટીઓનો મોહ રાખનારી ખોડિયાર આવો. મા તારા ગોહેલે તન જેણી વેણી હોય, લાડ કરીને ચીરવી હોય. એ નોરતોની આઠેમ જતી રી, અમીનો મોટકાર લઈને કાલ દશેરો વીતી ગયો. મારી માઢુડી તું રોમ લઈને ધૂણવા આઈ હોય. ઇમનામ કોઈ બનતું નથી, બનાવવા માટે ઘણી મજૂરી પોક. આવો મારા પૂજાના પ્રમોણ આવો. એ મા તારો પરિવાર તારી આશીની વાટ્યો જોતો હોય, આવો આવો મારા મારકોણી ગાયો ના ગોવાળા.
ધન મઢુલી બનાવું, તલ સરીખો મારી મોહણી બાયણો મેલાવું મેલાવું. મારા કોટના માદળિયા બોલો, મારી વાજેણાઓ. મારી વાતરગના યારાની ઓ વાજેણા ઓ. એ મેહવો માજમના વાતરગના યારાનો નિશોન રાશો હોય, મારી ઉગમણી દેશની વાજેણાઓ. મારી મહોણી રોમલાઓ, એ મારા કંઠેણના ઝાલાના દેરાયા. ગોમે ગોમોના મેમોનો જેન મલીના ઘરનો મને નો મોરાશો. એ આવો આવો મારા સુખના શરણોમાં, મારા દુઃખોના ભાગીદાર આવો. એ નહીં રે મલા, નહીં રે મલા, નહીં રે મલા, નહીં રે મલા, તન આવા મોનનારા નહીં રે મલા, નહીં રે મલા. વાહ મહારાજ, વાહ મહારાજ. એ નો મોરાશો નોમો રાશો, નોમો રાશો, નોમો રાશો, તું એ નોના નોન પણ મો નોમો રાશો, નોમો રાશો. રાશો, નોમો રાશો, નોમો રાશો, નોમો રાશો, નોના નોન પણ મો નોમો રાશો, રાશો. એ રમવાયાવો, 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 મારી હીરો પીરોની બૂન રમવાયાવો, રમવાયાવો. એ નહીં રે મલ, નહીં રે મલ, નહીં રે મલ, નહીં રે મલ, નવ દુર્ગા તન આવા મોઢવા નહીં રે મલ, નહીં રે મલ. એ ટોડે વળી આજ ટોડે વળી, ટોડે વળી રે આજ ટોડે વળી, મારી નવ દુર્ગાઓ આજ ટોડે વળી, ટોડે વળી.
તો મિત્રો, આપણે ઘરેથી હવે નીકળીએ આપણા મિત્રના ઘરે જવા માટે. ત્યાંથી જવાનું ચારૂપ. ત્યાંથી બધા અમુક એવા રિલેટિવ જે આબા નહીં એમને લઈને બધાને જવાનું સીધા આપણે જે જવાનું લોકેશન ઉપર. તો મિત્રો, કન્ટિન્યુ વ્લોગ તમે જોતા રહેજો. તો મિત્રો, આટલા વ્લોગ આપણો પૂરો કરે. વ્લોગ કેવો લાગે કમેન્ટ કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.